તો બોટાદ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે ગઢડા તાલુકા ભાજપ પ્રમુખનું રાજીનામું માંગવામાં આવતા ગરમાયું છે તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશ પાસેથી રાજીનામું માંગવામાં જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવા સૂચન કર્યું છે આરએસએસના નેતા સંજય જોશીને તાલુકા પ્રમુખે જન્મદિવસની શુભકામના આપી સંજય જોશીને શુભકામના પાઠવવા બાબતે રાજીનામું માંગ્યાનું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે તો જે પ્રકારે હવે રાજકારણ ગરમાયું છે જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું માટે સૂચન કર્યું છે નેતા સંજય જોશીને તાલુકા પ્રમુખે જન્મદિવસની શુભકામના પાઠવી હતી ને મામલા રાજીનામું માંગવામાં અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે જોકે આ સમગ્ર મામલાને કારણે હવે જિલ્લાનું રાજકારણ છે તે ગરમાયું છે કટડા તાલુકા ભાજપ પ્રમુખનું રાજીનામું માંગવામાં આવતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશ પાસેથી રાજીનામું અનેક તર્કર્કો છે તે છે અનેક જિલ્લા જન્મ દિવસની શુભકામનાઓ આપી હતી દ્વારા મૌખિક સૂચના આપવામાં આવી છે કે તમે રાજીનામું કારણ શું હોય શકે કારણમાં જિલ્લા અધ્યક્ષ સાથે વાત થઈ તો એને એવું કહ્યું કે સંજયભાઈ જોશીનો જે 6 એપ્રિલે જન્મદિવસ હતો એની એક મે સોશિયલ મીડિયામાં ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરી હતી એના સંદર્ભે શું તમે રાજીનામું આપ્યું કે ના હજુ સુધી મે રાજીનામું આપ્યું નથી શું નિર્ણય શું તમારો હવે નિર્ણયમાં

સોશિયલ મીડિયા દ્વારા આપ અભિનંદન આપું છું અવારનવાર વાત પણ મારે થાય છે એટલે એમાં કઈ મને એવો ઇશ્યુ નથી લાગતો કે આવું હોય હવે એ તો એ લોકો વિચારવાનું છે જેને માગી તારી પાસે રાજીનામું માંગ્યું છે ને તે લોકોએ કઈ જે મિસબ્રીફિંગ પહોંચાડ્યું છે એ લોકોનો વિષય છે